પ્રગતિશીલ ખેડૂત પરિવારે પ્રાકૃતિક ખેતીમાં મેળવ્યું આઠ લાખ રૂપિયાનું ઉત્પાદન. પ્રાકૃતિક ખેતી આજે માત્ર પર્યાવરણ સુરક્ષા સુધી સીમિત નથી રહી, પરંતુ ખેડૂતો માટે આવક વધારવાનો મજબૂત આધાર બની રહી છે. આવું જ એક પ્રેરણાદાયક ઉદાહરણ રજૂ કરે છે ચતુરભાઈ હંસરાજભાઈ રૂડાણી, જેમણે પંચસ્તરીય મોડલ ફાર્મ સાથે મિશ્ર ખેતી અપનાવીને દસ વીઘા જમીનમાં વર્ષે સાતથી આઠ લાખ રૂપિયાનું ઉત્પાદન મેળવી બતાવ્યું છે. ચતુરભાઈ રૂદાણી ગ્રેજ્યુએશન સુધી અભ્યાસ કર્યા બાદ dhari શહેરની લાઇન પર આવેલા પોતાના ખેતરમાં છેલ્લા કેટલાય વર્ષોથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. રાસાયણિક ખાતર અને દવાઓનો ત્યાગ કરીને તેમણે સંપૂર્ણ રીતે ગાય આધારિત અને કુદરતી પદ્ધતિથી ખેતી શરૂ કરી છે. તેમનો મુખ્ય હેતુ જમીનની ઉપજ શક્તિ વધારવી, ખર્ચ ઘટાડવો અને પાકનું મૂલ્યવર્ધન કરીને વધુ નફો મેળવવાનો રહ્યો છે. તેમના ખેતરમાં પંચસ્તરીય બાગાયતી મોડલ અમલમાં મૂકવામાં આવ્યું છે, જેમાં પ્રથમ સ્તરે સરગવું, આંબા જેવા ઊંચા વૃક્ષો છે. બીજા અને ત્રીજા સ્તરે શેરડી, કેળા તથા અન્ય બાગાયતી પાકો છે, જ્યારે નીચેના સ્તરે શાકભાજી, ફુદીના, હળદર જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું છે. આ મિશ્ર ખેતીના કારણે એક જ જમીનમાં અલગ અલગ પાકોથી સતત આવક મળે છે. ખાસ કરીને સરગવાના વાવેતર પરથી તેમણે નોંધપાત્ર લાભ મેળવ્યો છે. સરગવાના પાનમાંથી પાવડર બનાવી તેમનું વેચાણ કરવામાં આવે છે, જેને બજારમાં સારો ભાવ મળે છે. તેવી જ રીતે ફુદીનાનું પણ પાવડર બનાવી મૂલ્યવર્ધન સાથે વેચાણ થાય છે. હળદર, શાકભાજી અને શેરડી જેવા પાકોમાં સ્થાનિક બજારમાં સીધા વેચાણ થવાથી મધ્યસ્થ ખર્ચ ઘટે છે અને નફો વધે છે. આંબાનું વાવેતર ખાસ ગોટલી દ્વારા કરવામાં આવ્યું છે, જે તેમની ખેતીની એક મહત્વપૂર્ણ વિશેષતા છે. આ પ્રકારના આંબા દુષ્કાળ કે ભારે પવન જેવી પરિસ્થિતિમાં પણ ટકી રહે છે, ભાંગી પડતા નથી અને લાંબા ગાળે વિશ્વસનીય ઉત્પાદન આપે છે. ખેતીની માટી અને સ્થાન અનુકૂળ હોવાથી આંબાના છોડ મજબૂત રીતે વિકસ્યા છે અને હાલ પાક લહેરાવી રહ્યો છે. સરકાર તરફથી વિવિધ યોજનાઓ અંતર્ગત સહાય પણ તેમને મળી છે, જેના કારણે પ્રાકૃતિક ખેતી અને પંચસ્તરીય મોડલને આગળ વધારવામાં સરળતા રહી છે. ચતુરભાઈનું કહેવું છે કે હાલમાં દસ વીઘામાંથી વર્ષે સાતથી આઠ લાખ રૂપિયાનું ઉત્પાદન મળી રહ્યું છે અને આવનાર સમયમાં પાક પુખ્ત થતાં આ આવકમાં વધુ વધારો થવાની સંભાવના છે. પાકનું મૂલ્યવર્ધન, મિશ્ર ખેતી અને પંચસ્તરીય મોડેલ ફાર્મ, આ ત્રણેયનું સંયોજન આજે તેમને સફળતા તરફ લઈ જઈ રહ્યું છે. તેમની આ ખેતી પદ્ધતિ આજના સમયમાં અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાનો સ્ત્રોત બની રહી છે, જે બતાવે છે કે યોગ્ય આયોજન અને કુદરત સાથે સહકારથી ખેતીને નફાકારક વ્યવસાયમાં પણ બદલી શકાય છે.
મારું નામ ચતુરભાઈ હંસરાજભાઈ રૂડાણી, dhari તાલુકો અને ધારીનું એરિયાનું જ લાઈન પર આ ગામ. અને હું લગભગ આમ તો બે હજાર એકથી જ મારું વિસર્જન મારા ભાઈનું ત્યારથી જ ખેતી કરું છું પ્રાકૃતિક, અને પહેલેથી જ ગવર્મેન્ટના બધી યોજનાઓમાં લાભ લઉં છું અને ગવર્મેન્ટને જ્યાં જ્યાં ક્યાંય ત્યાં પ્રવાસ પણ, પ્રેરણા પ્રવાસ પણ કરેલા છે. અને અત્યારે મારે મેઇન ફોકસ મારો આંબા ઉપરનો છે. ત્યાર પછી પંચસ્તરી ખેતી છે, જેમાં સરગવાના પાનનો પાવડર બનાવું છું, ફુદીનાના પાવડરનો પાવડર બનાવું છું. પછી અંદરની વસ્તુ મારે જે જોતી હોય એ વસ્તુ વાવી. એ સિવાય મારે શેરડીના જે જે આપણે જીવામૃત બનાવવા માટે જે શેરડીના ગોળને બદલે મેં રસ અને એનું મશીન લીધું છે, એમાં આ વર્ષે પણ સારું અને અને મારા આંબાનું આવરણ પણ સારું છે. અને એ સિવાય કે ગવર્મેન્ટની કોઈ પણ યોજના હોય એમાં અમને સારો લાભ આપે છે. મને બીઆરસી સેન્ટ્રલમાં અત્યારે એક લાખ રૂપિયાની સહાય આપેલી છે, જે ટાંકાને બધું દસ પરણીને જીવામૃતને ધનજીવામૃતને બનાવવા માટે. એ સિવાય અમારે અહીંયા પ્રેરણા પ્રવાસોને ઘણા આજુબાજુના તાલુ જે સ્કૂલો છે કૃષિની, એમ એમના પણ બાળકો દર વર્ષે મારી પાસે અહીંયા વિઝિટે આવે છે.
કેટલી ઉત્પાદન અંદાજ મળે?
ઉત્પાદન અંદાજથી સાત આઠ લાખ ને એવું જ થઈ જાય છે અને હજી પણ વધતું જશે. અને હવે જ સાચું પ્લેટફોર્મ ઉપર આવ્યા છે. અને મારા આંબાનું વાવેતર ટોટલે ટોટલ ગોઠલાથી વાવેલું છે, દેશી આંબાના ગોઠલાથી, કોઈ પણ કલમ હું લાવેલો નથી. અને મેઇન વસ્તુ એ છે કે આનાથી બે બેનિફિટ છે કે દુષ્કાળ પડે તો આ આંબો હુકાહે નહીં, અને ગમે તેવું વાવાઝોડું આવશે તો પણ મારો આંબો ઢળશે કે પડશે નહીં. આ પ્લસ ઠીક છે, ઉત્પાદનમાં કદાચ વાવાઝોડે કે કુદરતી આફત સામે આપણી પાસે ઝાડ ટકી રહે એ જ બેનિફિટ છે. નુકસાન તો પાકનું ગમે એમાં થાય જ, આપત્તિ આવે એટલે, બરાબર છે.